નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીના રવિપુરા કંપાના શિક્ષકનું હાર્ટ એટેક આવતા મોત થયું. વડાલી તાલુકાના રવિપુરા કંપાના પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકનું હાર્ટ એટેક આવતા મોત થયું. રવિપુરા કંપાના પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા મહેશભાઈ બાબુભાઈ નાયક, ઉંમર વર્ષ આશરે 45, જેમનું બપોરના સમયે અચાનક હાર્ટ એટેક આવતા મોત થયું. બપોરના સમયે શિક્ષક બહાર હતા ત્યારે સ્કૂલમાં ઢળી પડ્યા હતા અને બાળકો તેમજ ગ્રામજનો દ્વારા 108ને તરત જ ફોન કર્યો હતો. 108ના સ્ટાફ દ્વારા શિક્ષકને ચેક કર્યા બાદ તેમને હાર્ટ એટેક આવ્યાનું મોત થયું છે તેમ કહ્યું હતું અને તેમને વડાલી સિવિલ હોસ્પિટલમાં 108 મારફતે પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. સિવિલમાં પોલીસ ઘટના પણ સ્થળે પહોંચી હતી. આ ઘટના બન્યા બાદ સમગ્ર શિક્ષક આલમમાં ચકચકાટ મચી ગયો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.